નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગાંધીનગરની અંદર સૌથી મોટો કૃષિ મેળો યોજાઈ રહ્યો છે, ત્યાં આગળ અમે આવ્યા છીએ અને 200થી વધારે કંપનીઓ જે કૃષિ મેળાની અંદર ભાગ લઈ રહી છે અને તે કંપનીઓ એવું જણાવી રહી છે કે ખેડૂતોને અમારી કંપની તરફથી કેટલો ફાયદો પહોંચી રહ્યો છે, કલાકોના કામ મિનિટોની અંદર થઈ રહ્યો છે. કઈ પ્રોડક્ટ લઈને આવે છે અને આપણા શરીર માટે કઈ રીતે ફાયદો કરે છે? તો બેન, તમે કેટલી પ્રોડક્ટ લઈને આવેલા છો?
અમે અત્યારે થેરાપી પ્લેટ માટેની જે તમને દેખાઈ રહી છે અત્યારે તમારી સામે, આ પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. આ એક્યુપ્રેશર થેરાપી પ્લેટ છે, જે છે ને આ રીતે એક આપણે થેરાપી કરવાની હોય છે. મોર્નિંગમાં 15 મિનિટ, ઇવનિંગમાં 15 મિનિટ. તમારી બોડીમાં કોઈ પણ તમને પેઇન હોય વાયુના રિગાર્ડિંગ, જેમ કે ની પેન, જોઈન્ટ પેન, કમરની પ્રોબ્લેમ હોય, તમને સ્લીપિંગ ડિસ્ટર્બન્સ હોય, ડાયજેશનનો ઇશ્યુ હોય, આ બધી તકલીફ આનાથી દૂર થાય છે આ થેરાપી પ્લેટ. તો હું આ પ્રોડક્ટ લઈને આવી છું જે ખૂબ જ લાભ આપે છે લોકોની તકલીફ દૂર કરવા માટે, એક્યુપ્રેશર થેરાપી પ્લેટ.
એના સિવાય બીજી કઈ પ્રોડક્ટ લઈને આવેલા છો?
એના સિવાય અહીંયા જે મારા સહકર્મી છે એ લઈને આવ્યા છે, એમાં બધું જ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે. એમાં તમે જોઈ શકો છો આઈટમ, અહીંયા ઓર્ગેનિક સોલ્ટ છે, અહીંયા ઓર્ગેનિક ગોળ છે, ઓર્ગેનિક સોપ છે, ઓર્ગેનિક ઘી, અહીંયા સામે પણ જે મધ છે, હની, બરાબર, પ્લસ સ્પાઇસીસ છે, પ્લસ નટ્સ છે, સીડ છે એન્ડ હની છે. આ બધી પ્રોડક્ટ અમારી જોઈ શકો છો અને અહીંયા શોપ છે. આ બધી પ્રોડક્ટ્સ અમે લઈને આવ્યા છીએ.
તો અત્યારે જે રાસાયણિક ખાતરો લોકો વાપરી રહ્યા છે અને તમે જે આ ઓર્ગેનિક તરફ કામ કરી રહ્યા છો, તો તમને કેવી ડિફિકલ્ટી આવે?
હા. શું છે કે લોકો ખરેખર કહું તો અવેરનેસ વધી ગઈ છે, કેમ કે પેસ્ટિસાઇડવાળી વસ્તુઓ યુઝ કરીને લોકો સમજી ગયા છે કે એનાથી ને અત્યારે કેન્સર જેવી બીમારીઓ અને બીજી ઘણી ઓટો ઇમ્યુન ડિસીઝ, આ બધા ડિસીઝ જે છે એ આપણે પેસ્ટિસાઇડવાળું ખાઈએ છીએ એનાથી ને ફેલાય છે. તો લોકોની હવે અવેરનેસ વધી છે કે ઓર્ગેનિક પ્રોડક્ટ તરફ વધીએ. પણ હા, એમાં ડિફિકલ્ટીઝ એ આવી રહી છે કે પ્રાઇસ થોડી વધારે પડે છે ઓર્ગેનિકની, કારણ કે એ કુદરતી ખાતરથી બનાવેલી હોય છે, જૈવિક ખાતરથી ને, બરાબર છે, એટલે થોડી એની પ્રાઇસ વધારે હોય છે. આ એક ડિફિકલ્ટી આવી રહી છે.
તો આવનારી જનરેશનને તમે શું કહેવા માગશો કે તમે રાસાયણિક ઉપર જ રહો કે પછી તમારે ઓર્ગેનિક ઉપર જીવન બચાવવું હોય તો તમારે ઓર્ગેનિક તરફ આવવું જ પડશે?
મારું કહેવાનું એટલું જ છે કે અત્યારે, યસ, મારું જે કહેવાનું છે કે અત્યારે લોકો જોઈ રહ્યા છે કે જેની પણ 30 ઉપર ઉંમર થાય છે ને એટલે બીમારીઓ ચાલુ થઈ જાય છે. મેડિસિન પણ કામ નથી કરતી, બીમારીઓ એટલી વધી રહી છે, દવાઓ પણ અસર નથી કરતી. તો જે પણ આવનારી પેઢી છે, હું એટલું જ કહેવા માંગીશ કે જે પણ આપણે છે પેસ્ટિસાઇડ મુક્ત ખોરાક લઈએ, અનાજ લઈએ, ઓર્ગેનિક લઈએ, કુદરતી અને જૈવિક ખાતરથી ઉગાડેલું અનાજ આપણે ખાઈએ, બરાબર છે? Welcome.
નમસ્કાર મિત્રો, અમે ગુજરાતના કૃષિ મેળાની અંદર આવેલા છીએ. તેમાં 200થી વધારે કંપનીઓએ ભાગ લીધો છે અને ત્યાં આગળ ઘણા બધા ખેડૂતો પોતાની શાકભાજી અથવા તો ગમે તે જે પ્રોડક્ટ બનાવતા હોય તે પોતાનું પ્રોડક્ટ પ્રદર્શન કરે છે અને લોકો તે પણ ખરીદી રહ્યા છે. તમે લાઈવ જોઈ રહ્યા છો, તો એમની પાસે માહિતી લેશો કે તમે ક્યાંથી આવેલા?
હું આમ તો થરાદ તાલુકાના અરંટવા ગામથી આવેલ છું, બનાસકાંઠા.
બનાસકાંઠા. બરાબર. અત્યારે શું લઈને આવ્યા છો તમે?
અહીંયા અમે બધું ગાય આધારિત ઓર્ગેનિક જે અનાજ છે, કઠોળ છે, વેજીટેબલ શાકભાજી છે, આ બધું અલગ અલગ વેરાયટી લઈ આવ્યા છીએ.
હા હા, તમે સેલ કયો કરો છો? જે તમે ઉત્પાદન કરો છો ઓર્ગેનિક એ?
હાલ તો અમે અહીંયા એટલું બધું સેલનું નથી, પણ અહીંયા નજીકમાં જે અમારી અમુક સિટીઓ લાગતી હોય ને નાની મોટી, ત્યાં આગળ જ કરીએ સેલ.
રોજનું કેટલું પ્રોડક્શન કરો છો તમે?
રોજનું થઈ જાય 200-300 કિલો વેજીટેબલ થઈ જાય,
બધું ઓર્ગેનિક જ?
બધું ઓર્ગેનિક જ.
ખેડૂતો માટે શું કહેવા માંગશો કે ઓર્ગેનિક તરફ વળવું જોઈએ કે પછી રાસાયણિક જ વાપરવું જોઈએ?
મારું કહેવું તો માનવું એવું છે કે જેટલું આ ઓર્ગેનિક ખાશે ને એટલું શરીર માટે સારું રહેશે, બરાબર? કેમ કે કેમિકલ ખાઈ ખાઈને ઘણી બધી બીમારીઓ આવી ગઈ અલગ અલગ.
અત્યારે તમે કેટલી પ્રોડક્ટ લઈને આવ્યા છો?
હાલ અમારા જોડે લગભગ પ્રોડક્ટ છે 15 જેવી જ પ્રોડક્ટ છે.
Thank.
અમારી જે પ્રોડક્ટ છે બાયટોક્સ બીએચકે છે, બાયટોક્સ પ્રીમિયમ છે, મેઇન પ્રોડક્ટ છે અમારી.
અત્યારે તમે
પછી સુપરાસિડ ડ્રાય પ્લસ એસિડિફાયર આવે છે આપણું. એટલે
મરઘી પાલન ઉપર કામ કરી રહ્યા છો, એના માટે પ્રોડક્ટ લઈને આવેલા છો?
હા. હા, પોલ્ટ્રીમાં જે મરઘા ફાર્મ બનાવે, મરઘા ફાર્મમાં જેમને પ્રોડક્શન બ્રોઇલરનું વધારે લેવું હોય ઓછા સમયમાં, એના માટેની પ્રોડક્ટ આવે છે.
હા, ટૂંક સમયની અંદર.
અને બીજી ઈંડા માટેની આવે. ભાઈ, એગ્સ પ્રોડક્શન જો હે તો એગ્સ પ્રોડક્શનમાં બ્રેકેજીસ ઓછું આવે, પ્રોડક્શન પ્રોપર આવે અને ડિસીઝ ના થાય, તો એના માટેની બધી પ્રોડક્ટ આપણી પાસે છે.
હા, તમારી કંપની એના સિવાય કેટલી પ્રોડક્ટો બનાવે છે?
પ્રોડક્ટ રેન્જ તો આપણી પાસે બહુ છે.
હા,
આપણી પાસે ફીડ એસિડિફાયર છે, પછી ટોક્સેલ પ્રો કરીને આવે છે, ટોક્સિન બાઇન્ડર છે. એ સિવાય આપણું વોટર એસિડિફાયર આવે છે, ગ્રોથ પ્રમોટર્સ આવે છે.
અને તમારી કંપનીની કોઈ પણ પ્રોડક્ટ આ વીડિયો જોઈને ખેડૂતને લેવી હોય તો કઈ રીતે મંગાવી શકાય?
એ તો મારો નંબર છે, કાર્ડ નંબર. આ કાર્ડ ઉપર એમને કહો કે ફોન કરે. આનો લિસ્ટ લઈ લો કાર્ડ ઉપર. આ કાર્ડ ઉપર મારો નંબર છે, એ નંબર ઉપરથી એ મગાવી શકે છે પ્રોડક્ટ.
સારું, thank you. લેવું હોય
કેમિકલની જરૂર નથી પડતી, ઓર્ગેનિક ફાર્મિંગ કરી શકે છે અને અમે આ બોટલ નિઃશુલ્ક આપીએ છીએ.
અત્યારે તમે આ જે બોટલ છે એની શું આપી રહ્યા છો, બરાબર? તો ભવિષ્યમાં તમે એનું પૈસા
ના, આ એક વખત લઈ ગયા, જિંદગીભર ત્યાં બન્યા કરશે આ.
બરાબર.
અને આજે અમે નિઃશુલ્ક આપીએ છીએ આ.
તમે પોતે તૈયાર કરો છો, મેન્યુફેક્ચર તમારું?
અમે તોડે હા, બંસીગીરી ગૌશાળા ગોપાલભાઈ સુતરિયાના સંશોધક છે, એમનો જ આ સ્ટોલ છે. એમણે ખેડૂતો માટે પ્રોડક્ટ તૈયાર કરી છે. આના ઉપયોગથી ખેડૂત પોતે યુરિયા, ડીપી કેમિકલથી ફ્રી થઈ જાય અને ઓર્ગેનિક ખેતી કરી શકે. એક જ બોટલ લઈ ગયા પછી 200 લીટર પાણીમાં ડેવલપ કરવાનું હોય છે. એમાં 2 લીટર છાશ, 2 કિલો ગોળ નાખવાનો અને 5 દિવસમાં તૈયાર થઈ જાય 200 લીટર. એમાંથી આગળ બન્યા જ કરે, બન્યા જ કરે એમ.
હવે આ વીડિયો જોઈને કોઈને મંગાવવું હોય આ વસ્તુ તો કેવી રીતે મંગાવી શકે તમારી પ્રોડક્ટ?
આ મંગવા માટે છે ને અમારે ત્યાં બંસી ગૌશાળા મુલાકાત લે અને ત્યાંથી નિઃશુલ્ક મળશે. એ એના વિસ્તારમાં હોય ને, અમે નંબર આપી દો, એના ત્યાંથી ખેડૂત આસપાસથી પણ મળી જાય. જેમ કે આપણે અરવલ્લી જિલ્લો છે તો ત્યાં પણ ગામમાંથી મળી જાય, ધનસુરા પાસેથી મળી જાય. જે ખેડૂતો વાપરતા એ લોકો બીજા ખેડૂતને ફ્રીમાં આપ્યા.
એના સિવાય તમે કઈ પ્રોડક્ટ બનાવો છો?
આ જ મુખ્ય છે, ઓલ ઇન વન. આનાથી કમ્પોસ્ટ ખાતર બને. જુઓ તમે, આવું કમ્પોસ્ટ ખાતર ગાડીના છાણમાં નાખવા તો 2 મહિનામાં કમ્પોસ્ટ ખાતર થઈ જાય.
બરાબર.
જમીનમાં પાણી સાથે આપો તો શું થાય કે જમીન ઉપજાઉ થઈ જાય, અળસિયા પેદા થઈ જાય અંદર. અને સ્પ્રે કરો તો કીટ નિયંત્રણનું કામ કરે. એટલે ખેડૂતો માટે ઓલ ઇન વન છે. વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ છે બંસીગીર ગૌશાળા ગોપાલભાઈ સુતરિયા, સર્ચ કરશો તો વિગત બધા વીડિયો ખેડૂતના અનુભવ જોવા મળશે. તમે બધા બધા રિઝલ્ટ ખેડૂતોના જોઈ શકો એમ છો. અને ખેડૂત મિત્રોને વિનંતી કરીએ, એક વખત બધા અમારા ગૌશાળાની મુલાકાત જરૂરથી આવે અને વધુ જાણકારી ત્યાંથી મળશે. Farming and Dairy Tech જે ચેનલ દ્વારા આપ જે કામ કરો છો, Farming and Dairy Tech channel દ્વારા જે ખેડૂતો માટે અવેરનેસ જે કામ કરો છો, ખૂબ વંદનીય અને પ્રશંસનીય કામ છે.
કેટલ ફીડ બનાવવાની મશીન છે. આનાથી ફાયદો થાય કે તમે અત્યારે જે માર્કેટમાં જોયું હશે કે લોકો માર્કેટમાં જે ફીડ બનાવીને તમે ખવડાવી રહ્યા છે, એનાથી ફાયદો એમને એટલું મળી નથી રહ્યો. કારણ કે એ લોકો કોસ્ટિંગ માટે કંઈ પણ ભેળસેળ કરીને એમને આપી રહ્યા છે. ધારો કે તમે રેતી લઈ લો, માટી લઈ લો, તો આ કસ્ટમરને ખ્યાલ ના આવે કે એની અંદર શું મિક્સ છે, કારણ કે આ પેલેટ એવી વસ્તુ છે. પણ આ વસ્તુ અમે એટલા માટે લોન્ચ કરી છે કે તમે ઘરે એમાં શું એમ ખવડાવી શકો અને જેનાથી ફાયદો થાય, દૂધનું પ્રોડક્શન વધે અને તમે એનો જે રોગ થતો હોય, જે વારે વારે તમારે ચેકઅપ કરાય, એ ઓછું થઈ જાય. એની માટે આપણે આ કંપની મશીન લઈને આવી છે કે ધારો કે તમે ફાયદો વધારે થાય.
તો આ મશીનની પ્રાઇસ કેટલી હશે?
આપણે આમાં જે સ્ટાર્ટિંગ જે રેન્જ છે 45,000થી સ્ટાર્ટ થાય છે, જે તમને કલાકમાં 40થી 50 કિલો પ્રોડક્શન થાય.
ઓનાથી નાનું મોડેલ પણ છે તમારે?
આ જે નાનું મોડલ તમે કીધું 40થી 50 કિલો કલાકનું,
મતલબ મારી જોડે 10 ગાયો છે તો મારે કયું મશીન લેવું જોઈએ?
તમે 3 એચપીની લઈ શકો છો, 10 ગાય છે તો તમારી જોડે.
અને એનાથી વધારે જો 50 સુધી પશુ છે તો મારે કયું મશીન લેવું જોઈએ?
50થી વધુ તો તમે હું સજેસ્ટ કરીશ કે આ 10 એચપીની મશીન લો, કેમ કે તમારે આગળ જઈને તમારા ગાય ભેંસો વધવાની જ છે. એટલે થશે શું, તમે અત્યારે નાની લેશો પછી મોટી કરશો તો તમે તમારે શું મોટું તમારે કરવાનું છે, એટલે તમે મોટી મશીન કરશો 10 એચપીની, એમાં 200-250 કિલો પ્રોડક્શન તમારે આવી જશે એની આરામથી.
તો આની અંદર મેન્યુઅલી મારે અત્યારે દોણ બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકાય?
તમારે એમાં મેન્યુઅલી રીતનો કે મકાનનો તમારે જે બી મટીરિયલ છે એને તમારે પહેલાં ભરડો કરવો પડે, મટીરિયલનો ભરડો કરવો પડે, એમાં ગળની રસી નાખવી પડે, પાણી સહેજ ઉમેરવું પડે અને મશીનમાં નાખવાનું.
બરાબર.
લોકો મેન્યુઅલી કામ કરે જ છે. આમાં અમે કઈ બહુ જગ્યાએ અમે સપ્લાય આપેલી, જેના જોડે લાઇટનું કનેક્શન પાવર ઓછું છે, લોડ ઓછું છે, જગ્યા નથી, તો લોકો નાની એવી મશીન લઈને નાની ઘરમાં ઘરઘંટી હોય એમાં દળીને માલ ગોળની રસી ઉમેરીને સીધી નાખે છે અને ખવડાવે છે લોકોને.
તો મારે અત્યારે હું આ મશીન લઈ જાઉં તો મારે અલગથી એના માટે લાઇટનું કનેક્શન લેવું પડશે કે ઘરના લાઇટમાં ચાલી જશે?
ના, આ ના, ઘરની લાઇટ ઉપર તમારે ચાલી જાય. ક્યાંય તમારા નાની જગ્યામાં તમે સેટઅપ કરીને તમે કામ કરી શકો છો.
બરાબર. તો આ મશીન હું લઈ જાઉં, મેન્યુફેક્ચર કરીને દોણ વેચી પણ શકાય?
હા, વેચી પણ શકો તમે.
દિવસનું કેટલું મેન્યુફેક્ચર કરી શકે દોણ?
દિવસનું તમે માની લો 1 ટન તમે સુધી કરી શકો, 1 ટન 2 ટન સુધી તમે કરી શકો આની અંદર મેન્યુફેક્ચરિંગ.
તો આ હતી તેમના પ્રોડક્ટની માહિતી. તો તમને આ પ્રોડક્ટ ગમતી હોય તો તમે આ સાહેબનો સંપર્ક કરી શકો છો. તો તમારે આ કોઈ પણ વીડિયો જોઈ અને એમને એવું લાગે છે કે મારે આ વસ્તુ મંગાવી છે તો કઈ રીતે મંગાવી શકશે?
આપણી આ કંપની જે અમદાવાદમાં આવેલી છે, અમે આ જાતે મશીન પરથી બનાવે છે. તો તમે આનો સંપર્ક કરો, તમારા યુટ્યુબ પર ચેનલ છે સિગ્માટેક એન્જિનિયરિંગ નામથી, એમાં અમારા નંબર આપેલ છે, તમે ત્યાં કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો. નંબર તમને.
ક્યાંથી આવો છો?
હું બોડેલીથી આવું છું.
તો અત્યારે તમે કઈ પ્રોડક્ટ લઈને આવેલા છો?
બોડેલી ફાર્મર પ્રોડ્યુસર કંપની છે. કેળા વેફર બનાવે છે, તુવર દાળ બનાવે છે, ચોખાનું છે, ચોખાનું પ્રોડક્શન કરે છે.
તો આ તમારી જે પ્રોડક્ટ છે એ આ વીડિયો જોઈને કોઈને મંગાવી હોય તો કઈ રીતે મંગાવી શકાય?
તો એમાં તમે સંપર્ક કરી શકો છો. આપણો નંબર છે 9879573639. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને કોઈ પણ પ્રોડક્ટ જોઈતી હોય તો તમે મંગાવી શકો છો.
તો ઓલ ઇન્ડિયા ડિલિવર કરો છો કે પછી આઉટ ઓફ ઇન્ડિયા પણ તમે કામ કરી રહ્યા છો?
ના ના, ખાલી ઇન્ડિયા પૂરતું ડિલિવર કરો.
બરાબર. તો આ હતી તમે જાતે ખેડૂત છો કે મેન્યુફેક્ચર છો?
એટલે ના ના, અમે છીએ, અમારું એકચ્યુઅલી એનજીઓ છે, દીપક ફાઉન્ડેશન કરીને છે, એ પ્રમોટ કરે છે એફપીઓને.
બરાબર બરાબર
તો જે 10,000 એફપીઓ અંતર્ગત નરેન્દ્ર મોદી સાહેબે જે એફપીઓ પ્રમોટ કર્યા હતા, એમાં આપણા 25 એફપીઓ છે દીપક ફાઉન્ડેશનના.
બરાબર
એમાંથી એક બોડેલી એફપીઓ છે. તે બોડેલી એફપીઓમાં બધા ફાર્મર્સ શેર હોલ્ડર હોય છે અને શેર હોલ્ડર હોય પછી એ પોતાની દવા, ખાતર, બિયારણ પણ બોડેલી એફપીઓ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતું હોય અને પછી જેની જે પણ ખેત પેદાશ હોય, જે ઉત્પન્ન થયું હોય, એ પણ સારા ભાવે ખરીદી માર્કેટમાં જે ખેડૂતો છેતરાતા હોય છે, એનાથી આપણને જે ખેડૂતો એફપીઓના ખેડૂતો છેતરાય નહીં અને એમનો સારો ભાવ મળી રહે અને એમને એનું માર્કેટિંગ થઈ શકે.
બરાબર. તો ખેડૂત
પોલ્ટ્રી ઇક્વિપમેન્ટ છે, એટલે પોલ્ટ્રી ફાર્મને લગતા સાધનો છે, પોલ્ટ્રીની જાળી છે, પોલ્ટ્રીને લગતો કોઈ પણ સામાન એનું મેન્યુફેક્ચરિંગ છે. જ્યારે તમારે નવું પોલ્ટ્રી ફાર્મની શરૂઆત કરવી હોય ત્યારે શરૂઆતથી લઈને અંત સુધીની દરેક સપોર્ટ આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
કરો છો કે ખાલી તમારું મેન્યુફેક્ચરનું છે?
આપણું ખાલી પોલ્ટ્રી ફાર્મનું મેન્યુફેક્ચરિંગ છે, પણ આપણે એના સપોર્ટ થ્રુ તમને પોલ્ટ્રી ફાર્મના બચ્ચા અપાઈ શકીએ છીએ, એના એટલે ઓલ એન્ડ સોલ દરેક, ધારો કે પોલ્ટ્રી ફાર્મના શરૂઆતથી લઈને બચ્ચા ઉછેર સુધીને આપણે હેલ્પ કરીએ છીએ. આપણું નેટવર્ક છે જેના થ્રુ તમને પોલ્ટ્રી ફાર્મનું દરેક કામ કરી આપવામાં આવશે.
સેટ કરેલા છે કે લગભગ તમારે બહારથી આપવાની દિવસનું 20-25 લીટર ગાયનું દૂધ હોય તો જરૂર નથી પડતી. પણ ધારો કે તમારી ગાયો સાયલેજના ઉપર એકલા ઉપર ડિપેન્ડન્ટ હોય, લીલો ચારો સારો ના મળતો હોય અને દૂધ 25 લીટર ઉપર હોય તો તમારે બહારથી પણ સપ્લિમેન્ટ આપવું પડતું હોય છે.
તો સાહેબ, હું એ જાણવાની કોશિશ કરીશ કે મારી ગાય 10 લીટર દૂધ આપે છે એક ટાઈમનું, તો મારે આ ફીડ કેટલા કિલો આપવાની રહેશે
જો તમારી ગાય 10 લીટર દિવસનું દૂધ આપતી હોય તો મતલબ કે દિવસનું 10 લીટર આપતી હોય, ટાઈમનું 10 લીટર, દિવસનું 20 લીટર દૂધ હોય તો લીટરે તમારે 500 ગ્રામ દૂધ આપવાનું, જેમાં બોડી મેન્ટેનન્સ અને એનું પ્રોડક્શન બધું આવી જાય છે.
એક ટાઈમનું? તો બરાબર.
થઈ ગયા. અને આ બધું લોન્ચ કરવાનું કારણ એ છે કે હું પોતે પણ એક ખેડૂત છું ડૉક્ટરની સાથે સાથે, અને મારા ખુદની જોડે 50-60 લીટર સુધીની ગાયો, એચએફ ગાયો છે.
બરાબર. બરાબર.
તો જનરલી માર્કેટમાં જે ફીડ હતા એનાથી બોડી તૂટવાના અને રિપીટના બહુ ઇસ્યુ આવતા હતા, કારણ કે મોટાભાગે બાયોસોર્સનો ઘણો બધો યુઝ થતો હતો. તો છેલ્લે મેં વિચાર કર્યો કે આપણે એવા ફીડ ઉપર જઈએ કે જાનવરની એકચ્યુઅલ જરૂરિયાત પણ પૂરી થાય અને રિપીટ, મસ્ટાઇટિસ જેવા પ્રશ્નોમાંથી મુક્તિ મળે.
તો અમારો પ્રશ્ન એક એ છે કે નફાકારક પશુપાલન કઈ રીતે કરી શકાય?
નફાકારક પશુપાલન કરવું હોય તો એક સારા ખેડૂતે સારી ઓલાદ, જે મતલબ કે જેનેટિક્સ અને ન્યુટ્રિશન બંનેનું કોમ્બિનેશન કરીને ચાલવું પડશે. સારી ઓલાદ અને બ્રીડિંગ થકી અને સારા ખોરાક થકી નફાકારક પશુપાલન થઈ શકશે. કોઈ પણ ગાયને સિમેન્ટ કરાવતા પહેલાં ગાયના દૂધ, ગાયના જેનેટિકલ ફેટ, એસએનએફ, એના બચ્ચામાં કેટલું ટીપીઆઈ એનું શું છે, એની જે ઇન્ડિયન ડેરી ઇન્ડેક્સ શું છે, એના વિશે જોઈને કરવું જોઈએ કે જેથી આ વર્ષે જે ગાય ધારો કે દૂધ આપે છે એનું બચ્ચું એના કરતાં જ વધારે દૂધ આપતું પેદા થાય.
હા, તો આપણે માની લો કે અત્યારે સારો ડોઝ મુકાવી દીધો હું, તો આ વાસરડી જન્મ આપે, તો મારે એ વાસરડી કેટલા સમયની અંદર તૈયાર કરી દઉં તો તે મને સારું પ્રોફિટ થાય અને નુકસાન પણ ઓછું થાય?
એના માટે અમે અમારું પ્રગતિશીલ પશુપાલન પેજ બનાસકાંઠા કરીને ફેસબુક ઉપર એક પેજ ચાલે છે અને એ પેજમાં અમે અમારા પ્રોટીના ફીડના કાફ સ્ટાર્ટરથી માંડી અને વિયાણ સુધીના 22 મહિના સુધીના વીડિયો મૂકેલા છે. તો 22 મહિનામાં અમારા ફીડ, પ્રોટીના ફીડની જો વાપરવાની શરૂઆત કરે 6 મહિના સુધી કાફ સ્ટાર્ટર અને 6 મહિનાથી ગાભણ થયાના 8 મહિના સુધી હિપર ફીડ આપે અને છેલ્લા મહિને ટ્રાન્ઝિશન આપે તો એવી વાછરડીઓ 22થી 23 મહિનામાં 600 કિલો આજુબાજુ વજન ગેઇન કરી અને જન્મ આપતી હોય છે અને લગભગ એ 35 લીટરથી 40 લીટર સુધીના રેકોર્ડ સુધી પહોંચતી હોય છે.
હા, તો સાહેબ, તમે એ પણ કહી રહ્યા છો કે હું જાતે પણ પોતે પશુપાલન કરી રહ્યો છું, તો તમે અત્યાર સુધીમાં કેટલી વાસરડીઓ તૈયાર કરી અને
માગું છું કે પ્રગતિશીલ પશુપાલન બનાસકાંઠા ફેસબુક પર જે પેજ ચાલે છે એ પેજના માધ્યમથી લોકોમાં બહુ અવેરનેસ આવી છે અને અમારા બનાસકાંઠા જિલ્લામાં અને ગુજરાતમાં લગભગ પેજ થકી 14થી 15 હજાર સારી વાછરડીનો જન્મ થયેલો છે, જે ખેડૂતની સુખાકારીમાં બહુ ફાયદો કરી શકે છે. અસ્તુ, ભારત માતા કી જય.
કે તેમને કઈ પ્રોડક્ટ લઈને આવે છે અને તે ખેડૂતો માટે કેવી વેલ્યુ એડ કરે છે કે તેમની પ્રોડક્ટથી ખેડૂતને કેટલો ફાયદો થાય છે તે આપણને તે જણાવશે. તો સાહેબ, તમે કઈ પ્રોડક્ટ લઈને આવેલા છો અત્યારે?
અમારી જે કંપનીની બધી પ્રોડક્ટ છે એ ગાયના આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન, એઆઈ વર્કર જે છે કે ગાયની પ્રેગ્નન્સીને વધારવા માટે બધી પ્રોસેસ કરીએ છીએ. એમાં એ પ્રોસેસને અમે ડિજિટલ ટેકનોલોજીથી કન્વર્ટ કરીએ છીએ. એના સિવાય ગાયના બધા રેકોર્ડ રાખીએ છીએ. એની માટેની પ્રેગ્નન્સી કીટ છે યુરિન બેઝ, એના માટેનું આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કરવા માટેનો એન્ડોસ્કોપ આપવામાં આવે છે અને એની સાથે સાથે મસ્ટાઇટિસ અને વેટસીવ કરીને જે અમારી ફૂડ સપ્લિમેન્ટ છે એ પણ અમે આપીએ છીએ. આ સાથે અમે ફાર્મરને અને એઆઈ વર્કરને વિલેજ એન્ટરપ્રેન્યોર બનવા માટે અમે આહવાન કરીએ છીએ અને બોલાવીએ છીએ કે અમારી પ્રોડક્ટને ગામે ગામ લઈ જાય તો એમને પણ એક આગળ રોજગારીની તક મળી શકે છે.
તો તમે પ્રેગ્નન્સી કીટની વાત કરી, તો તમારી જે પ્રેગ્નન્સી કીટ છે તે અમે કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ તે તમે જણાવો છો?
જેમ અત્યારે ગાય માટે કે ભેંસ માટે જે પ્રેગ્નન્સીની કીટ આવે છે એ બ્લડ બેઝ હોય છે. હવે ફાર્મર પોતે એનો ઉપયોગ નથી કરી શકતો અને ઘણા કેસમાં એઆઈ વર્કર પણ પ્રોપરલી ઉપયોગ નથી કરી શકતો. અમારી જે કીટ છે એ યુરિન બેઝ કે પેશાબ ઉપર બનાવેલી છે. તો એ કેવું છે કે સવારે કે સાંજે ગાયનું દૂધ દોતી વખતે ગાય યુરિન આપે જ છે, તો એ યુરિનને સીધું મૂકી અને તમને પ્રેગ્નન્સીનો ટેસ્ટનો કન્ફર્મેશન મળી જાય છે. એટલે સાદી સિમ્પલ છે અને તમને તરત જ રિઝલ્ટ મળી જાય છે.
જે બીજી કંપનીઓ અમે એડ પણ જોઈ છે કે જે લોહીનો ટેસ્ટ લઈને કરે છે, તે તમે યુરિનથી કરો છો, એટલો ફરક છે તમારી પ્રોડક્ટની અંદર.
યુરિનથી આ પ્રેગ્નન્સી ટેસ્ટ કરવાવાળી અમે ઇન્ડિયાની સૌપ્રથમ કંપની છીએ. અમારી પોતાની પ્રોસેસની પેટન્ટ છે અને અમારી 90% કરતાં વધારે સારી એક્યુરેસી છે.
શું છે તે સાહેબ આપણને સમજાવશે.
આ અમારી ડિજિટલ થોઈંગ ઇક્વિપમેન્ટ છે કે જે અત્યારે સિમેન્ટની સ્ટ્રો હોય છે એને ડિફ્રોઝ કરવા માટે લિક્વિડ નાઇટ્રોજનમાંથી કાઢીએ છીએ અને 37 ડિગ્રી એક્યુરેટ ટેમ્પરેચર માટેની જરૂરી છે. આ પ્રોડક્ટ જે છે વાયરલેસ છે, વોટરપ્રૂફ છે, નીચે પડી જાય તો પણ કશું થતું નથી. એમાં યુએસબી ટાઈપ ચાર્જિંગ પોર્ટ છે અને બેટરી જે છે ને તમારા 40થી 45 એઆઈ સુધી ચાલે છે અને 86% એક્યુરેટ એઆઈ એને પ્રોસેસ આપે છે. આ પ્રોડક્ટ અમારી પેટન્ટેડ છે. અમે આણંદ ખાતે ઇનહાઉસ બનાવીએ છીએ, એટલે કાલે ઉઠીને તમે લો અને કોઈ પ્રોડક્ટમાં કંઈ પણ ઇસ્યુ થાય છે તો અમે એના સ્પેર પાર્ટ કે સર્વિસિંગની પણ જવાબદારી લઈએ છીએ.
તો સાહેબની સીધી લીટીમાં કહેવાની વાત એમ છે કે આ જે પ્રોડક્ટ છે તે હવે એઆઈ કર્મચારી આપણે ઘેર ડોઝ મૂકવા માટે આવતા હોય તો તેમના વાપરવા માટે છે અને આ જેની અંદર વોટર આપે છે તે ડોઝ અંદર નાખશે અને તેનું જે ટેમ્પરેચર આવવાનું છે તેટલું ટેમ્પરેચર આવશે ત્યારે પછી તે એઆઈ કરી શકશે, બરાબર? તો આ મિત્રો, આપણે બે વોર્ડ વિભાગ કવર કરી લીધા છે અને હવે એગ્રીકલ્ચર મશીનરી વિભાગની અંદર જઈએ છે તો આગળ જોઈએ છે અને તમને બતાવીએ છે કે કઈ કઈ મશીનરી આવી છે ને જે
મળી જાય. એ જ રીતે રેગ્યુલર સિરીઝ છે, જેની અંદર હાર્ડ સોઇલ હોય કે જે ખેડૂતને હાર્ડ જમીન હોય, કડક જમીન હોય, એના માટેના પણ આપણા રેગ્યુલર સિરીઝના મોડલ છે. તો એની અંદર શું છે કે તમારે વધારે એચપીના હોય, 45 એચપીથી પ્લસના ટ્રેક્ટર હોય તમારે, તો એની અંદર 450 હોય, 480, 500, 500 પ્લસ, એવી રીતે આપણે 700 સુધીના બનાવીએ છીએ આપણે. અને આપણા ઘણી બધી જગ્યાએ ગુજરાતમાં ડીલરો પણ છે. અને એવી જ રીતે આપણે ડિસ્પ્લે પણ બનાવી છે, ટુ બોટમ અને થ્રી બોટમ.
એવી રીતે એ ઓટોમેટિક છે, ઓટોમેટિક ઓપરેટેડ થાય. અને એના સિવાય આપણે સ્પ્રે પંપ બનાવી છે, 250 લીટર નળીવાળો છે, બૂમવાળો છે અને 500 લીટરમાં નળી, બૂમવાળો અને કોમ્બો છે. 1000 લીટરમાં ખાલી નળીવાળો છે. બૂસ્ટર આવે જેની અંદર નળી અને બૂમ બે કોમ્બો આવે છે અને એકમાં ગેરબોક્સ પણ આવે છે. અને એક આપણે નવું હમણાં સબસોઇલર છે કે જે આપણે નવું ડેવલપ કર્યું છે, એ આપણે બનાવી છે. એનું પણ આજે જ લોન્ચિંગ કર્યું છે. અને એક આપણે 600 લીટરવાળું ઇમ્પોર્ટેડ સ્પ્રે પંપ છે, એનું પણ આપણે હમણાં જ ઓપનિંગ કર્યું છે. એ આજે જ આપણે લોન્ચ કર્યું છે કે જેને સ્પેશિયલ એને ઇમ્પોર્ટ કર્યું છે આપણા પોતાના બ્રાન્ડિંગથી અને આપણું પોતાનું જ છે અને આપણે પોતે જ એમાંથી ઇમ્પોર્ટ કર્યો છે કે જેની અંદર આજ કહી શકાય કે ટર્કી એટલે કે સારામાં સારી સ્પ્રે પંપની ડિટેલિંગમાં જોવાતું હોય તો એ વસ્તુમાં જોવાય છે. અહીંયાથી આપણે સ્પેશિયલી મગાવેલો છે અને ખેડૂત મિત્રો માટે જ ખાસ.
તો આ જે તમે વાત કરી કે આ જે બધી પ્રોડક્ટ કોઈ પણ માણસ વીડિયો જોવે છે અથવા તો કોઈ પણ અન્ય સોશિયલ મીડિયાથી વીડિયો જોયો અને મારે કોઈ પણ પ્રોડક્ટ મંગાવી છે તો કઈ રીતે મંગાવી છે?
તમે અમારી કંપનીનું આઉટલેટ છે વાંકાનેર, શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, મોરબી જિલ્લો. ત્યાં તમે આવીને અમારી પાસેથી પરચેસ કરી શકો છો અથવા તો તમારા એરિયામાં તમારો ડીલર હોય તો તમે ડાયરેક્ટ ડીલર પાસેથી પણ પરચેસ કરી શકો છો.
તમારા ગુજરાતની અંદર ટોટલ કેટલા ડીલર છે?
ગુજરાતમાં અમારા 20થી 25થી 30 જેવા ડીલર છે અમારા અલગ અલગ એરિયામાં, કારણ કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ અત્યારે આપેલા છે અમે બધાને.
તો તમે ઇન્ડિયાની અંદર જ કામ કરો છો કે ઇન્ડિયાથી બહાર પણ?
ઇન્ડિયાની બહાર પણ અમુક જો એક્સપોર્ટની ઇન્ક્વાયરી આવે છે અને અમે મોકલીએ પણ છીએ. કેનિયા છે, પછી તાન્ઝાનિયા છે, અમુક અમુક જગ્યાએ અમે મોકલેલા પણ છે, સાઉથ આફ્રિકા છે. કે કોઈ પણ ફાર્મરનો ફોન આવે તો અમે એમની હારે વાત કરી, એમને જે રીતનું જોતું એ રીતનું આપણે બનાવીને એમને આપણે મોકલાવીએ છીએ અહીંયાથી.